આજે વર્ષ બે હજાર ચોવીસનો અંતિમ દિવસ અને આવતીકાલે બે હજાર પચીસનું નવું વર્ષની શરૂઆત થશે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી હાલ સજ્જ છે. પ્રવાસીઓને કોઈ તકલીફ ના પડે તે માટે એસઓયુ ઓથોરિટી દ્વારા પૂરતા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. આજે દેશભરમાંથી હજારો પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે. યુવાધનમાં ખાસ નવા વર્ષની ઉજવણીનો ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. આજે મહારાષ્ટ્રના પ્રવાસીઓ એસઓયુ પર પોતાના પરંપરાગત મરાઠી પહેરવેશ સાથે આવ્યા હતા. તેઓએ જણાવ્યું કે અમે અમારી જે સંસ્કૃતિ છે જેને લઈ એસઓયુ પર આવ્યા છે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી અદ્ભુત બનાવવામાં આવી છે. અહીં એકવાર આવીએ તો વારંવાર આવવાનું મન થાય છે. આજે બે હજાર ચોવીસના અંતિમ દિવસે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઓનલાઈનના આંકડા જોઈએ તો આ પાંચ દિવસમાં બે લાખ એકવીસ હજાર પ્રવાસીઓ આવ્યા છે અને આજે એક જ દિવસમાં સત્તર હજાર જેટલા પ્રવાસીઓ આવ્યા છે, જેને લઈ એસટી બસની સુવિધામાં પણ વધારો કરવામાં આવ્યો છે.